એક. સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ ક્યાંથી મળી આવ્યા હતા? એ હડપ્પામાંથી, બી મોહેંજો-દડોમાંથી, સી લોથલમાંથી, ડી રંગપુરમાંથી. સાચો જવાબ છે એ હડપ્પામાંથી. બે. સિંધુ ખીણ સભ્યતા દરમિયાનના જાહેર સ્નાનાગારના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? A Dholavira, B Mohenjodaro, C Rakhigarhi, D Lothal. સાચો જવાબ છે બી મોહેંજો-દડો. ત્રણ. સિંધુ ખીણ સભ્યતાના અન્ન ભંડારોના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? A Harappa, B Lothal, C Dholavira, D Mohenjodaro. સાચો જવાબ છે એ હડપ્પા. ચાર. હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? એ રાવી નદીના કિનારે, બી સિંધુ નદીના કિનારે, સી લુણી નદીના કિનારે, ડી ભોગાવો નદીના કિનારે. સાચો જવાબ છે એ રાવી નદીના કિનારે. પાંચ. સિંધુ ખીણ સભ્યતાનું વેપારી બંદર તરીકે ઓળખાતું સ્થળ જણાવો. A Harappa, B Rakhigarhi, C Lothal, D Rangpur. સાચો જવાબ છે સી લોથલ. છ. લોથલ કઈ નદીના કિનારે આવેલું સ્થળ છે? એ રાવી નદી, બી સિંધુ નદી, સી લુણી નદી, ડી ભોગાવો નદી. સાચો જવાબ છે ડી ભોગાવો નદી. સાત. સિંધુ ખીણ સભ્યતાના સમયના ધક્કા ડોકયાર્ડના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? A Harappa, B Rakhigarhi, C Lothal, D Rangpur. સાચો જવાબ છે સી લોથલ. આઠ. કયા સ્થળેથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવી છે? A Harappa, B Mohenjodaro, C Lothal, D Rangpur. સાચો જવાબ છે સી લોથલ. નવ. હડપ્પીય સભ્યતાનું એકમાત્ર નગર જે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે? A Harappa, B Lothal, C Dholavira, D Mohenjodaro. સાચો જવાબ છે સી ધોળાવીરા. દસ. હડપ્પીય સભ્યતાના કયા સ્થળ પરથી વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમના અવશેષો મળી આવેલ છે? A Harappa, B Lothal, C Dholavira, D Mohenjodaro. સાચો જવાબ છે સી ધોળાવીરા. અગિયાર. કયું સ્થળ હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું? A Kalibangan, B Mohenjodaro, C Lothal, D Rangpur. સાચો જવાબ છે એ કાલીબંગાન. બાર. હડપ્પીય સભ્યતાના કયા સ્થળ પરથી ખેડેલા ખેતરના અવશેષો મળી આવ્યા છે? A Harappa, B Lothal, C Kalibangan, D Mohenjodaro. સાચો જવાબ છે સી કાલીબંગાન. તેર. હડપ્પીય સભ્યતાના કયા સ્થળ પરથી તાંબાના અવશેષો મળી આવ્યા છે? A Harappa, B Rakhigarhi, C Kalibangan, D Rangpur. સાચો જવાબ છે સી કાલીબંગાન. ચૌદ. હડપ્પીય સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય શું હતો? એ ખેતી અને પશુપાલન, બી ખેતી અને વ્યવસાય, સી પશુપાલન અને ડેરી, ડી પશુપાલન અને ઉદ્યોગ. સાચો જવાબ છે એ ખેતી અને પશુપાલન. પંદર. હડપ્પીય સભ્યતાના કયા સ્થળ પરથી અગ્નિપૂજાના અવશેષો પ્રાપ્ત થયા છે? એ લોથલ અને કાલીબંગાન, બી લોથલ અને ધોળાવીરા, સી કાલીબંગાન અને રાખીગઢી, ડી ધોળાવીરા અને રાખીગઢી. સાચો જવાબ છે એ લોથલ અને કાલીબંગાન.